કે આજે વિશ્વ આદિવાસી દિવસ છે અને આપણા રાજા રૂપસિંહ નાયક, આપણા સંત જોરિયા પરમેશ્વર આપણા એમની સાથે કાયમ રહેતા હતા અને એવા આપણા નિઝરના વતની એવા ભૈજી બારિયા સાહેબ, આજે મોદી સાહેબ આપણા દેશના વડાપ્રધાન છે અત્યારે, પણ જ્યારે મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે અહીં આગળ આ ઇતિહાસને જે લોકો વર્ષોની સરકાર આ ઇતિહાસ એક ખૂણામાં ચોપડાઓ નાખી દીધા હતા અને કોઈ દાડો આ ઇતિહાસને વગોડ્યો નહોતો. રાજા રૂપસિંહ નાયકને યાદ નહોતા કર્યા, આપણા સંત જોરિયા પરમેશ્વરને યાદ નહોતા કર્યા, આપણા ભૈજી બારિયા સાહેબને યાદ નહોતા કર્યા. આ ઇતિહાસને આખો દબાઈ દીધેલો હતો જે સરકારે. એ આપણા મોદી સાહેબે માહિતી ખાતામાંથી અલગ અલગ ડિપાર્ટમેન્ટોમાંથી એના પુસ્તકો મંગાયા અને ઇતિહાસ શું છે એ વિશે એમને અભ્યાસ કર્યો. ત્યારે એ અભ્યાસ જ્યારે કર્યો એની અંદર આપણા જે લોકો શહીદ થઈ ગયા છે, આપણા રૂપસિંહ રાજા નાયક સાહેબ, આપણા સંત જોરિયા પરમેશ્વર સાહેબ, જે લોકોએ આ દેશ માટે બલિદાન આપ્યું છે, અંગ્રેજો સામે લડ્યા છે, એ લોકોને ભૂલી ગયા હતા. આગળની સરકાર, કોંગ્રેસની સરકાર, એને કોઈ દાડો યાદ નહોતું કર્યું. એ આપણા મોદી સાહેબે જાંબુઘોડામાં આવ્યા, મુખ્યમંત્રી હતા તારે, અને એ ઇતિહાસને યાદ કર્યો. અને આ ભીમભાઈને ખબર છે, બધા આગેવાનો નાયક સમાજના, બારિયા સમાજના, આપણા જે આગેવાનો છે રાઠવા સમાજના, એ લોકોને બોલાયા, એની જોડે ચર્ચા કરી. એ ગાડી એનો મોટો કાર્યક્રમ કાર્યવાહો ખાતે કર્યો અને એ કાર્યક્રમ કરીને તે ગાડી જાહેર કરીને ગયા હતા મોદી સાહેબ કે આજે દાંડિયાપુરા પ્રાથમિક શાળાનું નામ રાજા રૂપસિંહ નાયક પ્રાથમિક શાળા આપવાનું છે, વડેક પ્રાથમિક શાળાનું નામ સંત જોરિયા પરમેશ્વર સાહેબ આપવાનું છે. એ બંને શાળાઓનું કામ કર્યું, પણ તો પણ મોદી સાહેબ દેશના વડાપ્રધાન બન્યા. પછી પણ યાદ કર્યું કે મેં જ્યારે જાહેર કર્યું હતું મુખ્યમંત્રી હતો ત્યારે, અને એ કામ પૂર્ણ કરાવો જલ્દી, ત્યારે મોદી સાહેબ દેશના વડાપ્રધાન હતા. દિલ્હીથી જાંબુઘોડાના કકરોલિયા મુકામે આપણે કકરોલિયા મિટિંગ રાખી હતી, કારણ કે એ ગાડી એટલું બધું માણસ આવી શકે એવું નહોતું, એટલે તે ગાડી કકરોલિયા આ જ કામ માટે મોદી સાહેબ સ્પેશિયલ આવ્યા ગયા વર્ષે, ખબર છે ને બધાને, આપણા નાયક સમાજના, રાઠવા સમાજના મોદી સાહેબ વડાપ્રધાન બનીને એનું ઉદ્ઘાટન કરવા આ કાર્યક્રમનું અહીંયા ગાડી આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ આવ્યા. જ્યારે આ ભારતીય જનતા પાર્ટીની કમળના ફૂલવાળી સરકારે એવું નક્કી કર્યું કે જે લોકોએ અંગ્રેજો સામે લડ્યા છે અને પેલા લોકો બસ એમના જ ઘરના ઓણા વાયા કરે બે ચાર જણનો, અમારા એમના સમાજના લોકોએ એ ઇતિહાસ આખો એ સરકારે દબાઈ દીધો હતો, કોથળાની અંદર ચોપડા મૂકી દીધા હતા, એને કોઈ યાદ નહોતું કર્યું. એ મોદી સાહેબે બધા ચોપડા બહાર કાઢ્યા. આજે તમે વિચાર કરો, ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સ્થાપી આદિવાસી માટે, આપણા બાળકો જાંબુઘોડાની અંદર કોલેજનું નામકરણ પણ સંત જોરિયા પરમેશ્વર કોલેજનું નામ આપવાનું વાત કરી. આપણા આ ગાડી સાયન્સ કોલેજ, આ જાંબુઘોડાની આજે એ બધું આપણા મુખ્યમંત્રી મોદી સાહેબે કર્યું. આજે સાચી શ્રદ્ધાંજલિ આપણા રૂપસિંહ દાદાને અને આપણા સંત જોરિયા પરમેશ્વરને તારે કહેવાશે કે આપણી સરકારે, મોદી સાહેબે આપણે જે શિષ્યવૃત્તિની યોજના આપણા આદિવાસીઓ માટે ભણવા માટે, તમારે કોઈ પણ જગ્યાએ ભણવા જવું હોય એ ભણવા માટે જે યોજનાઓ બધી કાઢી છે આદિવાસીઓ માટે, પણ આપણે આપણા બાળકને ભણાવવું પડશે, તારે સાચી શ્રદ્ધાંજલિ કહેવાશે એમને. તમારા વડીલોએ તો જે આ બધું કર્યું છે, પણ તમારે અત્યારે તમારા બાળકને પહેલું શિક્ષણ આપવું પડશે. આપણા નાયક સમાજનો બાળક હોય, આપણો રાઠવા સમાજ, હજુ રાઠવા સમાજનું શિક્ષણ છે, પણ આપણા નાયક સમાજનું શિક્ષણ ઓછું છે. તો કોઈને ખોટું લાગે તો બે તમે એ ના સમજતા, પણ મારે તમારી લાગણી છે એટલે કહેવું પડે છે કે આપણા નાયક સમાજના છોકરાઓને ભણવા માટે તમે રસ લેતા નથી. આપણા વડીલો એ બધા નાયક સમાજના બેઠા છે, તારે તમારે તમારા બાળકને, કારણ કે તમારા બાળકને ભણવું હશે ને તારે એને બધી શિષ્યવૃત્તિ સરકાર તરફથી મળે છે. આદિવાસી લોકોને બધી જ શિષ્યવૃત્તિ સરકાર તરફથી મળે છે. એને રહેવાનું, જમવાનું, ખાવાનું, પીવાનું, આપણે ગણવેશ બધી જ. તમારે MBBS doctor બનવું હોય ને, એક પણ રૂપિયો ફી ભરવાની નથી. 60-65%, 70%માં તમારે એડમિશન મળી જાય છે. MBBS કરવું, હવે બીજા છોકરાને જો MBBS કરવું હોય ને 30-40 લાખ આલવા પડે. તમારા બાળકને ડૉક્ટર બનાવવો હોય તો સરકાર તરફથી બધી જ સુવિધાઓ છે. આજે મેડિકલ કોલેજ પણ આપણા દરેક જિલ્લામાં નક્કી કર્યું. છોટાઉદેપુરમાં પણ મેડિકલ કોલેજ મંજૂર કરી, આપણા પંચમહાલમાં પણ મેડિકલ કોલેજ મંજૂર કરી. આપણે જાંબુઘોડામાં શિક્ષણનું ક્ષેત્ર શું હતું, આજે શું છે? આપણી આદિજાતિ કન્યા શાળા જુઓ તમે, રહેવા, જમવા, ખાવા, સુવા બધી જ વ્યવસ્થા. ડનલોપના બેડ પર છોકરીઓને સુવાનું, એમને ખાવાની, જમવાની, રહેવાની બધી જ. આપણી કસ્તુરબા બાલિકા વિદ્યાલય હોય, આપણી મોડલ સ્કૂલો હોય, શિષ્યવૃત્તિ એમના ખાતામાં, કોઈ ડીબીટીથી સીધા ખાતામાં પૈસા આવી જાય. પણ એ આપણે આપણા બાળકને બનાવવાની કાળજી રાખવી પડે. જે લોકો હવે વાત કરીને કે આપણા લોકો મજૂરીએ જાય છે, માઇગ્રેશનમાં જાય છે, વાત સાચી છે. આપણા લોકો બહાર કચ્છને બધે નાયક સમાજના લોકો બહુ મજૂરીએ જાય છે. તારે આપણે આ ચાલવડ મુકામે જે લોકો બહાર જાય એમના છોકરાઓ રખડી ના જાય એના માટે પણ આપણે પ્રાથમિક શાળાની અંદર હોસ્ટેલ લાવ્યા છે, માઇગ્રેશન હોસ્ટેલ, એનું નામ જ માઇગ્રેશન હોસ્ટેલ. આ ચાલવડ મુકામે પ્રાથમિક શાળાની અંદર આપણે બધી જ વ્યવસ્થા આપણી સરકાર, આપણા મોદી સાહેબે, કમળના ફૂલવાળી સરકારે, આપણા જયુદાદા પણ આ પ્રોગ્રામ માટે અભિનંદન પાઠવ્યા છે. આજે વિશ્વ આદિવાસી દિવસનો કાર્યક્રમ ઘોઘંબા મુકામે સરકારી કાર્યક્રમ બહુ મોટો છે, એમને ત્યાં હાજરી આપવાની હોવાથી એમને પણ કીધું કે આ રૂપસિંહ દાદાનો જે કાર્યક્રમ ને આપણા આદિવાસી નાયક સમાજનો, રાઠવા સમાજનો જે કાર્યક્રમ છે એમને અભિનંદન મારા આપજો. આપણા જયુદાદા શિક્ષણ માટે આપણા તાલુકાની બહુ જ ચિંતા કરી.
આપણી સરકારે, કમળના ફૂલવાળી સરકારે બહુ જ ચિંતા કરી. ત્યારે આપણે ખરા અર્થમાં આજે ભેગા થયા છે. આપણે વાતો કરીને છોડ, પણ આજે નક્કી કરીને જાઓ કે મેં મારા બાળકને ભણાવીશ. બાળક ભણશે ને તો બધું જ થશે. તમે તમારા બાળકને, અને કંઈક અમારી જરૂર પડે, તમારા બાળકને આગળ ભણાવવાનો હોય અને કંઈક અટકે તો તમે અમે ગાડી બેસીએ જ છે. સોમવારે ગુરુવારે અમારી ઓફિસ છે ગામમાં, જાંબુઘોડા, તમે આવજો, તમને સાચું માર્ગદર્શન અમે આપીશું. કંઈક અટકે તમારું આદિવાસી બાળકને ભણવા માટે તો અમને મળજો, પણ તમે તમારા બાળકને ભણાવો. આ દિનેશભાઈએ બહુ બધી વાત કરી, તમને સરસ વાત કરી. એટલે આપણા નાયક સમાજના લોકોને, રાઠવા સમાજના લોકોને ખાસ વિનંતી છે, આ સમયે આપણી સરકાર બધું જ કરે છે જે વર્ષોની સરકારોએ નથી કર્યું. અત્યારે તમારે બીજી બધી વાતો કરવા જઈએ તો બહુ ટાઈમ છે, પણ આપણે મેઇન શિક્ષણ છે. બાળક ભણેલું હશે ને તો બધું જ થશે. અને અત્યારે કીધું ને બાપુએ કે આપણે નોકરીની અંદર 35%, 33% આપણા આદિવાસીઓ માટે સીટો એટલી છે, સ્કોપ એટલા છે, પણ ભણે તો ને. તમે ભણાવો ને નિહાળ નહીં જવાનું, એને લગાડ દો મજૂરીએ કોમે, એ ધંધો ના કરશો. તમે દુઃખ વેઠીને પણ બાળકને ભણાવો. તમારે રૂપિયો ખર્ચવાનો નથી. ખાવા પીવા જમવા ફી બધું જ સરકાર ભોગવે છે. તમારે તો ખાલી સ્કૂલે મૂકવા જ જવાનું છે. આપણા રાઠવા સમાજના ઘોઘંબાની અંદર 38 ડૉક્ટર બન્યા એમબીબીએસ. આ ઘોઘંબા તાલુકાની અંદર રાઠવા સમાજના એમબીબીએસ ડૉક્ટર. આપણે છોટાઉદેપુરમાં જાઓ તમે, રાઠવા સમાજના સૌથી વધારે ડૉક્ટર આપણા નાયક સમાજના ડૉક્ટર છે. છે? તમે તપાસ કરો. એટલે આ વાત છે તમારા માટે ને એમના માટે કાયદો તો બધો સરખો જ છે. આદિવાસીમાં જ આવે, આદિવાસીની શિષ્યવૃત્તિ મળે. પણ તમારે તમારા સમાજે જાગૃત થઈને એને નાયક સમાજના છોકરાઓને ભણાવવા પડશે. આપણા આજે વિશ્વ આદિવાસી દિવસ છે. સૌને શુભકામના. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ.